વાત કરીએ થરાદની, તો થરાદના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યની પ્રતિક્રિયા કે જ્યાં કોંગ્રેસ છોડવાની ચર્ચા સામે પ્રતિક્રિયા આપી છે. હું કોંગ્રેસમાં હતો અને રહીશ તેવું ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું છે. જ્યારે banaskanthaમાં લોકસભાની સીટ કોંગ્રેસ જીતે તેવા પ્રયત્નો તેવું ગુલાબસિંહ રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે વધુમાં મને કંઈ મળ્યું કે ના મળ્યું, પરંતુ હું વર્ષોથી કોંગ્રેસ સાથે છું તેવું ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું છે. ત્યારે પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે મને ખોટો બદનામ ના કરવામાં આવે તેવું ગુલાબસિંહ રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું.
ગઈકાલે એક મીડિયા ચેનલે પોતાની ટીઆરપી વધારવા માટે કરીને મારા નામનો ઉલ્લેખ કર્યો કે ગુલાબસિંહ ભાજપમાં જોડાવાના. તદ્દન પાયા વિહોણી વાત છે. હું થરાદની ખમીરવંતી જનતાએ જે જાતિવાદ, પૈસા, મૂડીવાદ, સરકારી તંત્ર, સહકારી તંત્રનો દુરુપયોગ કરી, તેમ છતાં જે ખમીરવંતા બાણું હજાર લોકો મારી સાથે રહ્યા છે તેમને મૂકીને ક્યાં જવાનો પ્રશ્ન થતો નથી. લોકસભાની ચૂંટણી છે, એ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો માહોલ બગાડવા માટે કરીને અમુક લોકોએ ગઈકાલે મારા નામથી આ બાબતે ચર્ચા કરી, તો એમને પણ, મીડિયાને પણ કહેવા માંગુ છું, કોઈને પૂછ્યા વગર પાયા વિહોણી વાત આવી રીતે પાયા વગર પૈસા પસરાવવાની જરૂર નથી. નહીં તો આગામી સમયમાં મારા નામનો ક્યાં પણ આવી રીતે દુરુપયોગ કરવામાં આવે તો કાયદેસરની પણ કાર્યવાહી કરીશ દરેક ઉપર. અને બે હજાર ચોવીસમાં જ્યારે banaskanthaમાં કોંગ્રેસ પાર્ટી મોટા વોટોથી જીતવા જઈ રહી છે ત્યારે ડરી ગયેલા લોકોએ જાણે જોઈને આ બાબત ચલાવી એવું લાગી રહ્યું છે. મારા પરિવારના વિસ્તારના લોકોએ વર્ષો સુધી વિશ્વાસ મૂક્યો છે, તો વિશ્વાસને ક્યારે તોડવાનો કોઈ પ્રશ્ન થતો નથી. ગામડામાં બેઠેલા નાનામાં નાના કાર્યકરને કારણે જે દુઃખ થયું છે આ સમાચારથી, આ જાણીને કે ભાઈ ખોટી રીતે મારા નામનો ઉપયોગ કરવામાં આવ્યો છે, દરેક કાર્યકર્તાઓને પણ કહું છું કે બે હજાર ચોવીસની ચૂંટણી આપણે જીતવા માટે લડવાનું છે કોંગ્રેસના, અને આ ભાજપવાળા ગમે તેટલા ખોટી અફવાઓ ફેલાવે એમને જવાબ પણ આપણે ચોવીસની ચૂંટણીમાં આપવાનો છે. banaskanthaની સીટ કોંગ્રેસ.